રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા તમામ માલધારી સમાજની બહેનોને મારા રામ રામ. મિત્રો, આજે આપણે કૃષ્ણ અર્જુન વસ્ત્ર ભંડાર સાંતલપુરમાં રાજેશભાઈ પાસે આવ્યા છીએ. ઘણા દિવસો પછી નવો વિડીયો લઈને આવવાના છીએ. આજે ખૂબ સારું એવું મટીરિયલ આવી ગયું છે, તમે જોઈ શકો છો. નવા નવા કમખાઓ આજે બતાવવાના છે રાજેશભાઈ. રાજેશભાઈ, આજે શું બતાવવાના છો?
ખૂબ નવી વેરાયટી આવી છે. મારી પાસે 3થી 4 પાર્સલ આવ્યા છે, તો ખૂબ નવી ડિઝાઇન, ઓછામાં ઓછી 200થી 300 ડિઝાઇન છે. તો ચાલો તમને હું બતાવી દઉં.
શું છે આજે કમખાઓના?
જો આ આવશે સાંકરી વાળા. તમે જુઓ, આ તમને બધું સાંકરી વાળું બતાવી દઉં, જુઓ.
ફક્ત ને ફક્ત આ વિડીયોમાં કમખાનું મટીરિયલ રહેવાનું છે મારી બહેનો માટે.
જોઈ લો, આ સાંકરી વાળા.
પરફેક્ટ બતાવવાનું છે આજે.
બધા કલર છે આમાં. મારી પાસે, હું તમે બધા કલર બતાવી દઉં. આ પોપટીમાં બધા અલગ અલગ કલરના મેચિંગ આવશે. આ ગુલાબી કલરનું મેચિંગ છે, કોઈમાં પોપટીમાં લાલ કલરનું મેચિંગ હશે, બીટ કલરનું હશે. તો જોતા હો, તમને બધા કલરનું મેચિંગ આપણી પાસે મળી જશે. જો આ લાલ કલરનું મેચિંગ આવશે. આ લીલા કલરનો કમખો રહેવાનો છે. આ આવશે બીટ કલરનું મેચિંગ, જો. આ બધા અલગ અલગ કલરના મેચિંગ છે, જો. જોઈ લો.
મિત્રો, એકદમ નવા વિડીયોમાં નવા નવી ડિઝાઇન.
જબરજસ્ત ડિઝાઇન રહેવાની છે, જો. આ તમને આખો તાકો છે, આ ખાલી તમને ડબલ કરીને બતાવશું, જુઓ.
ઓકે, બરાબર. આપણે આ વિડીયોમાં એકલા કમખા જ બતાવવાના છે, કાપડાના પીસ જ છે બતાવવાના.
જો.
અચ્છા, એ તો બાંધણી છે ને?
ના, કમખા જ બધા, કમખા એટલે કમખા જ બતાવવાના એમ.
ઓકે, આ જુઓ નવી ડિઝાઇન, એકદમ પાકો કલર, જોરદાર કલર છે.
જોઈ લો. જોરદાર ડિઝાઇન રહેવાની છે, જુઓ.
વિડીયોને લાઈક કરી દેજો અને
આ રહેવાનું છે કોફી કલરનું મેચિંગ. જો. જો.
આપણે ઝૂમ કરી કરીને એક એક વસ્તુ બતાવતા જઈએ છીએ બહેનોને, અને એટલો આપણે ટાઈમ લેવાનો પણ નથી આ વિડીયોમાં. મને ખબર છે કે આપણે બહેનો માટે ટાઈમ ઘરે ખૂબ કિંમતી હોય છે, એટલે આપણે ફટાફટ આ વિડીયોમાં જો એકદમ ધડાધડ બતાવતા જઈએ છીએ. રાજેશભાઈએ બરાબર.
કલરનું. આ આવશે ગુલાબી કલર. આ આવશે રેડ કલર. આ આવશે ગુલાબી કલર, જો.
આ આવશે પોપટી કલર ને લાઇટ ગુલાબી કલરનું મેચિંગ છે.
બરાબર.
આ આવશે એકદમ રેડ. જુઓ.
બરાબર.
જો, આટલી ડિઝાઇન તમને ક્યાંય પણ જોવા નહીં મળે. આટલી વેરાયટી ક્વોન્ટિટીની અંદર અને આટલી ક્વોલિટીની અંદર તમને ક્યાંય krishna arjun સિવાય ક્યાંય પણ જોવા મળવાની નથી. જોઈ લો, એક એક ડિઝાઇનમાં મારી પાસે 100થી 200 ડિઝાઇન હોય છે. આ જુઓ,
એ કલર એટલે કલર છે, બધા પાકા કલર છે, જાતે બનાવે છે, અમે જાતે ઓર્ડર આપીએ છીએ અને અમારી મનપસંદ પ્રમાણે જ આ બધા પીસ તૈયાર થતા હોય છે.
જોઈ લો. જો આ ખોલીને બતાવી દઉં તમને.
કંઈક ને કંઈક અલગ હોય છે, અમે કંઈક ને કંઈક નવું બનાવડાવીએ છીએ જેથી માર્કેટમાં બીજું કોઈ આની કોપી ના મારી શકે.
જો,
આ એક ઘાઘરાનું પીસ આવ્યો છે, જો તમે.
જો તમે એનું ફિનિશિંગ જુઓ, તમે ખાલી આ બાજુ લઈ લો કેમેરો. જો,
આજે આ ઘાઘરો મારી પસંદ હતી કે રાજેશભાઈ આ ઘાઘરો બતાવજો એક કમખામાં વચ્ચે, કેમ કે આ બહુ ઘાઘરા વેચાયા છે. હું ક્યારનો આવેલો હતો, બરાબર, વીડિયો માટે હું ક્યારનો મને બોલાયો છે.
આ ગ્રાહકનો ઓર્ડરનો છે,
અચ્છા,
અમે જાતે મોડિફાઈડ કર્યો છે.
બરાબર. ઘાઘરો ઝૂમ કરીને બતાવું છું, જો.
જો આ એનું મેચિંગ પન્યું.
બરાબર.
જો આ બધા કમખાના જ છે, અલગ અલગ ડિઝાઇન. આ લગડી પટ્ટો જુઓ, આ ન્યૂ ડિઝાઇન આવી છે
આ નવી ડિઝાઇન છે. આ બાંધણી છે,
ને આ લગડી પટ્ટો છે, ઓઢણી, આ બાંધણી.
લગડી ઓઢણી, બરાબર છે.
જો
નહીં, નવી ડિઝાઇન છે આ.
જોઈ લો,
હા, એકદમ નવી ડિઝાઇન છે આ.
આ મોરલો ડિઝાઇન છે. જો
હા, આ પણ નવી ડિઝાઇન છે એકદમ.
આ આવશે બિસ્કિટ ડિઝાઇન. ઓલા વિડીયોમાં પણ તમને બતાવી હતી બિસ્કિટ ડિઝાઇન, આ રિપીટ કરી છે.
હા, બરાબર.
આ અત્યારે બહુ ચાલે છે. આ બધા કમખાના છે. જુઓ
મિત્રો, વિડીયોને લાઈક કરજો. મારી બહેનોને એક નમ્ર વિનંતી છે, આપણા વિડીયોને લાઈક કરજો, જેથી કરીને અમને મોટિવેશન મળે અને તમને શું ગમે છે એની કોમેન્ટ કરજો.
આ રેડ કલરનો રહેશે પીસ. જુઓ આ પીસ તમે જુઓ, રેડ કલરની રહેવાની છે, ચક્કરવાળી ડિઝાઇન રહેવાની છે, પ્યોર રેડ કલર રહેવાનો છે. જો, આમાં તમને હું ડિઝાઇન બતાવી દઉં બધી અલગ અલગ. આ લાલ લીલો કલર જો, જોરદાર ડિઝાઇન રહેવાની છે, એકદમ ઝીણો બંધ રહેવાનો છે અને લાલ અને પોપટી કલરનું મેચિંગ રહેવાનું છે. જો, આ એકદમ પેરેટ કલર રહેવાનો છે, એકદમ સી બાય સી કલર તમે જુઓ, અને ગુલાબી કલરનું અંદર મેચિંગ રહેવાનું છે.
જોરદાર છે.
જોરદાર ડિઝાઇન આવવાની છે, જુઓ.
બહેનોને નમ્ર વિનંતી છે, વિડીયોને આખો જોજો, સ્કીપ કરી કરીને ના જોતા, કેમ કે પછી અમુક વખત એવું બને છે કે
આ જુઓ, એકદમ લીલો કલર. તમે આ બધું બતાવી દો, કેટલી વેરાયટી છે આપણી પાસે. તમે ખાલી આ ઝૂમિંગ કરીને બતાવી દો.
આ કયો પીસ છે, મને બતાવો.
આ છે આપણે કોટન પન્નિયા બાંધણી.
ઓકે, આ કોટન પન્નિયા છે મિત્રો.
આ કોટન પન્નિયા.
મારી બહેનો, જુઓ તમે આ એક, હવે હું તમને આખું આમે બધું વિડીયો બનાવ્યો એમાં, બરોબર. આ એક વ્હાઈટ કલર છે. આ વ્હાઈટ કલર શાના માટે છે, રાજુભાઈ?
આ કાપડામાં ચાલે, ડ્રેસ મટીરિયલમાં ચાલે.
એનું શાઇનિંગ જુઓ તમે, આમ જુઓ, લાઇટની અંદર રાત્રે કેટલું શાઇનિંગ મારે છે, જુઓ.
જોઈ લો.
કેટલું શાઇનિંગ મારે છે આ.
જોઈ લો કેટલી વેરાયટી આપણી પાસે. તમે એક એક વસ્તુ ઝૂમ કરીને બતાવી દો.
જો, આ બધી આપણી પાસે વેરાયટી છે અહીંયા. જુઓ તમે, આજે બધું મેં મટીરિયલ ખોલવડાવ્યું છે, કારણ કે આજે આપણે એક સાથે ઘણા એવા વિડીયો બનાવ્યા, જેના કારણે અલગ અલગ આ બધું મટીરિયલ આપણે આજે જોયું છે. તમે જોઈ.